નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લામાં કમોસમી માવઠાના મારથી પીડિત ખેડૂતોની વહારે જિલ્લા કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત આવ્યા છે. બગસરા શહેરમાં સરદાર ચોક ખાતે ખેડૂતોની ખેતી બચાવવા જન આંદોલન કરતા કોંગ્રેસના નેતાઓ દેખાયા. ખેડૂતોને સાથે રાખી કોંગ્રેસે સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત દ્વારા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ થયું છે. મામલતદારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી કરાઈ છે. કપાસ, મગફળીના ટોપલા મામલતદારને અર્પણ કર્યા. ખેડૂતોના કર્મ ફૂટ્યા હોવાનો વસવસો વ્યક્ત પરેશ ધાનાણી કરતા હોય તેવું પણ સામે આવ્યું છે.
ખેડૂત સત્યાગ્રહની એટલા માટે આ જરૂરિયાત ઊભી થઈ છે કે સરકારના ગતકડામાંથી સરકાર બહાર આવે ને ખેડૂતના દેવા માફ કરે, એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. ખેડૂતો ખૂબ જ નુકસાનીમાં છે. ગયા વર્ષના પેકેજમાં 2024માં પણ આખા જિલ્લાના ખેડૂતોને વિસંગતતા રાખવામાં આવી છે, અન્યાય કરવામાં આવ્યો છે. સેટેલાઇટની માપણીના ગતકડાઓમાં કેટલાય ખેડૂતોને પાયમાલ કરવામાં આવ્યા છે. ત્યારે કોઈ સર્વે નહીં, કોઈ બીજી વાત નહીં, ગ્રામ પંચાયતોના ઠરાવ 100% નુકસાનીના આપવામાં આવ્યા છે. ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ થાય. ઉદ્યોગપતિની કંપનીઓના 19 લાખ કરોડ રૂપિયા હિન્દુસ્તાનની અંદર માફ થયા હોય તો ખેડૂતના દેવા માફ કેમ ના કરો? માટે આ દેશમાં સૌથી મોટી રોજગારી ખેડૂત પૂરી પાડે છે અને ખેડૂતોના મુદ્દે બધા જ લોકો, આગેવાનો, સરપંચો સાથે મળીને અહીંયા બગસરામાં આવેદન આપ્યું છે અને આવતીકાલથી આખા જિલ્લાનો પ્રવાસ છે.